હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું મુકેશ સરવૈયા અને મારા આ નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. જો કે આજ વ્લોગ નથી પણ આપણે તમારી સાથે વાતચીત કરવાની છે, તો કહી દે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છું, હું પણ મજામાં છું.
હા, તો અમે જો મજામાં છીએ એટલે આજે તમારી માટે અમુક પ્રશ્ન છે, અમુક પ્રશ્ન લઈને આવ્યા છીએ અને અમુક તમારી સાથે વાતો મારી શેર કરવાની છે. તો આજે ખાસ વિડીયો તમારા માટે લઈને આવે છે, જોરદાર મજા આવશે તમને, ઠેઠ સુધી રહેજો. તો આજ મજા જ આવ્યા કરશે કે ઘણા બધા એવા પ્રશ્ન છે કે તમે જાણ્યા નહીં હોય, તમને ખબર નહીં હોય એવા બધા પ્રશ્ન છે અમારી સાથે. તો જોડાયેલા રહેજો, તમને મજા જ આવ્યા કરશે આજ. તો એવું છે. તો જેમ કે આગળના વિડીયોમાં તમે જોયું, અમને બહુ સપોર્ટ આપ્યો છે. મિતુને વડોદરા મળવા ગયા હતા તો એ એમાં સપોર્ટ ઘણો બધો આપ્યો છે વિડીયોમાં. પછી એની પછીનો અમારો હિન્દી બોલ્યા એ વિડીયોમાં બહુ સપોર્ટ આપ્યો છે. એમાં ઘણા બધા મિત્રોની એવી સારી સારી કોમેન્ટ હતી કે ભાઈ નાના બહુ મજા આવી છે, બહુ ગમ્યું છે, આવી બધી સારી સારી બહુ કોમેન્ટ હતી. અને આનું હિન્દી તો એમાં કાંઈ ઘટે.
નસ ઘટે.
મજા આવી હતી કે?
હા, મનોરંજન કરાવવાનું ને તમને મસ્ત ફર્સ્ટ ક્લાસ આવડે.
હા, તો ઘણીવાર આપણે પ્રશ્નના વિડીયો લાવીએ છીએ દોસ્તો. તો આ પ્રશ્ન કંઈક એવા થોડા થોડા આપણે પિક કરેલા છે કે ફેસબુકમાંથી ઘણા ટાઈમ પહેલાના હોય, ફેસબુકમાંથી છે, પછી યુટ્યુબમાંથી છે, તો બધામાંથી થોડા થોડા પ્રશ્ન આપણે કાઢેલા છે. થોડા પ્રશ્ન આપણે જવાબ દેવા છે, પણ જાજો આપણે ટાઈમ નથી લેવો, સમય આપણે સમય નથી કાઢવો અને ફટાફટ આપણે પ્રશ્નની તરફ જઈએ છીએ અને વચ્ચે વચ્ચે તમને અમુક તમને મજા આવે વાતો પણ કરશું અને આ પ્રશ્ન તરફ જવું છે તો ફટાફટ આપણે લઈ લઈએ પ્રશ્ન. તો પહેલો તો પ્રશ્ન આપણે એ છે કે મોસ્ટ ઓફલી બધાનો પ્રશ્ન એ જ હોય છે કે ભાઈ તમારું ગામ કયું છે. હરેક વિડીયોમાં ઇન્સ્ટામાં ગમે ત્યારે પૂછે, વોટ્સઅપમાં ઇન્સ્ટામાં પૂછે, ફેસબુકમાં, પછી યુટ્યુબમાં ગમે ત્યારે પૂછે આપણને કે ભાઈ તમારું ગામ કયું છે. તો ગામ આપણું કયું છે?
મહુવા તાલુકાનું ખાટસુરા.
તો મહુવા તાલુકો, ભાવનગર જિલ્લો અને ગામ ખાટસુરા છે મારું. તો જે નવા નવા આપણા સબસ્ક્રાઈબર આવ્યા હોય તો એમને ખબર ન હોય, બાકી તો બધાને ખબર છે કે મારું ગામ કયું છે, મહુવા તાલુકો છે, જિલ્લો ભાવનગર છે, આવી રીતનું છે.
તો
વાલાભાઈ કાપડિયા, વાલાભાઈ કાપડિયા એમ કહે છે કે ભાઈ તમે કેવા છો એમ. તો આપણે અટક આપણી કહી દે.
મારે અટક છે સરવૈયા.
હા, તો અમે તળપદા કોળી છીએ અને અમારી અટક છે સરવૈયા. તો એવી રીતનું છે. તો ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હોય હરેક વિડીયોમાં એવી હોય, જ્યારે જ્યારે મિતુનો વિડીયો બનાવું, વડોદરાનો બનાવું, મિતુ આવે અને મૂકવા જાવતો હોય, હરેક ઘણા બધા એવા પ્રશ્ન એવા છે, ઘણી એવી કોમેન્ટ આવી કે ભાઈ તમે મિલુને કેમ ન મૂક્યો સ્કૂલમાં અને નાનાને મિતુને કેમ તમે મૂકો છો? તો એવા બધા ઘણા બધા એવા પ્રશ્ન હરેક વિડીયોમાં આવે છે કે ભાઈ તમે નાનાને કેમ મૂક્યો આગો બહુ અને મિલુને અહીંયા મૂક્યો.
ખુશ.
તો એનું રીઝન એક જ છે દોસ્તો કે અમારે મિલુને તો જો અહીંયા ભણવું હતું પહેલેથી ને મિતુ અમને ચાર સો મહિના થાય એમ જ કહેતો કે પપ્પા મારે બહાર જ ભણવા જવું, બહાર ભણવા જવું, મારે અહીં નથી ભણવું. હા
હા, એને બહાર જવાનો શોખ બહુ હતો.
હા, એને બહુ પહેલેથી બહાર શોખ હતો કે ભાઈ પપ્પા મારે ગમે ત્યાં કે બહાર ભણાવો હોય કે મારે અહીં નથી ભણવું. એક વર્ષ કહેતો કે મારું અહીંયા છઠ્ઠું કે પાંચમું પૂરું થાય ને એટલે મને કે બહાર મોકલજો. એટલે મિતુને બહાર જવું હતું ભણવા, મિતુને અહીં નહોતું ભણવું એટલા માટે એને બહાર મૂક્યો. અને મિલુને અહીંયા ભણવું છે. મિતુ મિલુ હા મિલુ કે મારે આઠ સુધી ભણવું છે ને આઠ પછી એને પણ બહાર મોકલશું આપણે.
મિલોને આઠ ટાઈમ.
તો એવું કંઈક પ્રશ્ન હતો તમારો, બાકી તો કઈ હતું નહીં. આવી કંઈક એનું રીઝન છે. એક પ્રશ્ન એવો પણ હતો કે અમારે ઢીંગુ છે, એ ઢીંગુ તમારી દીકરી છે? તને પૂછે ઘણીવાર પ્રશ્નમાં કહે છે કે ભાઈ આ કવિતાની દીકરી છે. ઘણા એવા પ્રશ્ન આવે છે, ઘણા કોમેન્ટો એવી આવે છે. તો આજ ક્લિયર કહી દે કે ભાઈ ઢીંગુ કોની દીકરી છે?
એ છોકરી તો મારી જ છે, પણ મારી દેરની છે. અમારી છોકરી કહેવાય ને, મારી દેરની છે, મારી અમારી જ છે આમ તો એ.
હા હા, તો મારથી નાનો છે અશ્વિન, તો એમની દીકરી છે.
હા હા, એ અમારી જ ઢીંગો છે.
એટલે હા, કારણ કે હરેક અમારા વિડીયોમાં હોય તો ઘણા બધાનો પ્રશ્ન હોય કે ભાઈ આ તમારી દીકરી છે? હા, તો દીકરી તો અમારી છે પણ મારથી નાનાની છે. તો આ પ્રશ્ન તમને સોલ્વ થઈ ગયો છે. આપણે મિતુને મૂકવા જતા હતા, તો મિતુને મૂકવા જતા હતા એમાં આપણે નાસ્તાનો વિડીયો જે બનાવ્યો હતો, નાસ્તાનો નાસ્તાનો વિડીયો બનાવ્યો હતો, એમાં નટવરજી નટવરજી એમ કહે છે કે તમારા ઘરમાં ખૂબ જ પ્રેમ ભાવ છે, જોઈને ખૂબ આનંદ થયો છે, આ રીતે વિડીયો બનાવજો. તો નટવરજીને thank you કહે છે ભાઈ કે આવો નવો સપોર્ટ બધા મિત્રો કરતા રહેજો. અને અમારા વિડીયોમાં તો જો કે અમારા ઘરે તે બધો આવો જ પ્રેમ ભાવ હોય છે અને વિડીયોમાં પણ તમને બતાવી છે, અમારી લાઈફસ્ટાઈલ બતાવી છે હરેક વિડીયોમાં. તો એવું બધું હોય. અમારા કરણભાઈ ગોહિલ કહે છે કે ભાઈ મિતુ ક્યાં સુધી વડોદરામાં ભણશે? તો મિતુ ક્યાં સુધી વડોદરામાં ભણવાનો છે, કેટલો સમય ભણવાનો છે?
એ તો તો દસ સુધી તો પાકું જ ભણશે, પણ એને ગમે એમ કશેક રહેવું છે તો બાર સુધી ભણશે.
હા, તો એવું છે કે મિતુને જો ગમશે તો બાર સુધી વડોદરામાં ભણવાનો છે અને નહીં ગમે તો પછી આ બાજુ લઈ લેશું. એમ કે હવે અમે નથી ગમતું, અહીંયા નથી ભણવું. જ્યારે અમે પોતે કહે છે ને ત્યારે અમે લઈ લેશું, પણ અમે નહીં કહીએ કે ભાઈ તું તું વી આવે એમ. એને મજા આવે એવી રીતનું કરવા દેવાનું છે કે ભાઈ એને મજા આવે વડોદરા તો વડોદરા ભણવા દેવાનું છે બાર સુધી, નકર પછી આ બાજુ લઈ લેશું, એવું કંઈક હતું.
બે ના કરવાનું, કે એમ જ કરવાનું છે.
હા, તો જે હમણાં તે કોમેડી આપણે હિન્દીનો વિડીયો બનાવ્યો હતો ને, તો પ્રભાબેન એમ કહેતા હતા કે કોમેડી મારા ભાભીની જોઈને કે એમને એટલું બધા હસવું આવ્યું નહીં કે મજા જ આવી ગઈ, મેં આખા ઘરે વિડીયો જોયો. તો પ્રભાબેન એવું કીધું છે.
Thank you પ્રભાવે.
હા, તો કારણ કે કોમેડી જેવી કંઈક હતી, કારણ કે હિન્દી બોલવાની મજા જ આવ્યા કરે. પછી આને શું છે કે હિન્દી ફાવતું નથી, એટલે અમારા ઘરમાં તો મારા મમ્મી નથી ભણેલા, મારા પપ્પા નથી ભણેલા, અને આ ભણેલી છે પણ એમને ગુજરાતી જ આવડે. <laughs> હા, ભણેલી છે પણ બપોર સુધી, એટલે શું છે કે એને ગુજરાતી આવડે.
તે પેલા બપોર સુધી હતું ને આખો દિવસ નતું.
હા, એટલે વિક્રમભાઈ ભમર એમ કહે છે, વિક્રમભાઈ ભમર એમ કહે છે કે ભાઈ મુકેશભાઈ તમે એક વિનંતી છે કે કાયમી એક વિડીયો મૂકો એમ.
તો વિક્રમભાઈ કાયમિક માટે તો એવું થાય છે કે ભાઈ સમય નથી રહેતો, સમયનો થોડો પ્રોબ્લેમ પડે છે, એટલા માટે કાયમ વિડીયો નથી મુકાતો, કારણ કે એકાત્રા અમે વિડીયો આપણો વ્લોગ આવે છે અને એમનો ટાઈમ છે સાત વાગ્યાનો સાંજના. તો આપણો વિડીયો રોજને રોજને માટે નહીં પણ એકાત્ર એક દિવસને એક દિવસે આવે છે આપણો વ્લોગ. પણ ટ્રાય કરશું આગળ નેક્સ્ટ ટાઈમ કદાચ તો કાયમિક વિડીયો થશે તો જરૂર ચોક્કસ ટ્રાય કરશું કા એમ.
હા
તો આગળ આપણે જોઈએ ને ચોક્કસ ટ્રાય કરશું આપણે કાયમિક માટે. તો આ બીજો પ્રશ્ન એ ભાઈનો છે કે ભાઈ તમે કાનાના પાત્રનો છે ને વ્લોગ કરજો. તો જ્યારે રામા મંડળ હોય તો એ ભાઈએ એવી રીતની કોમેન્ટ કરી કે ભાઈ તમે કાનાનું પાત્ર હોય ને ત્યારે વ્લોગ બનાવજો, બહુ મજા આવે છે જોવાની. તો આજકાલ દોસ્તો અમારું રામા મંડળ હશે તો હું ચોક્કસ બનાવીશ, કદાચ ને અષાઢી બીજમાં જશે તો ચોક્કસ એ વ્લોગ તમને આખો બતાવીશ કે કેવી રીતનું પાત્ર હોય, કેવી રીતનું ત્યાં તૈયાર થવાનું હોય, કેવી રીતે અમારું ડેકોરેશન હોય, એ બધું તમને હું બતાવીશ. તો જરૂરથી ચોક્કસથી તમને તમારા માટે વ્લોગ બનાવીશ. આવા નવા પ્રશ્ન સાથે દોસ્તો ફરી આપણે પાછા મળીશું, કારણ કે જે પણ જે તમારા પ્રશ્ન હોય કોમેન્ટ બોક્સમાં કરજો. પણ આપણે લાઈવે પાછા આવીએ છીએ, એકાત્ર આવીએ, ક્યારેક બે બે દિવસે આવીએ છીએ લાઈવ.
હા,
તો યુટ્યુબમાં લાઈવે આવીએ છીએ, તો તમારા ઇન્સ્ટાગ્રામમાં હોય, યુટ્યુબમાં લાઈવ હોય, ફેસબુકમાં લાઈવ હોય, તો બધામાં એમાં જો આપણે લાઈવ આવીએ છીએ તો એમાં તમને ઘણું બધું જાણવા મળે, જોવા મળે છે.
યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં
તો અમારા ઘણા બધા પ્રશ્નો તો તમે એમાં જ કોમેન્ટ કરો છો કે લાઈવ હોય ત્યારે જ તમે બધું પૂછો છો, એટલે તમને બધી માહિતી મળે છે. છતાં હજી ન ખબર હોય અને હજી તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કરજો. આવતા નેક્સ્ટ વિડીયોમાં તમને એ પ્રશ્નનો જવાબ પણ આપી દઈશું. અને બાકી તો એવું બધું છે. બાકી તો જો અમે રિયલની જે લાઈફસ્ટાઈલ છે એ બધા બતાવીએ છીએ અને તમારા પ્રશ્નોનો જવાબ આપીએ છીએ. અને જ્યારે જ્યારે ફ્રી હોઈએ ત્યારે આપણે મનોરંજન કરાવતા રહીએ. અને તમને કેવા કેવા વિડીયો ગમે છે એ પાછા હા કોમેન્ટમાં કહેજો કેવા વિડીયો ગમે છે તો એ અમને લાવતા રહી.
કોમેન્ટમાં કહેજો. અને હિન્દીના ગમે તો હું હિન્દીના જ બનાવી દઈશ તમને.
હા, અને હિન્દી તો તમને મજા આવતી હોય આનું હિન્દી, તો હિન્દીના વિડીયો આપણે આની આમાં વ્લોગમાં આની પાસે હિન્દી જ બોલાવશું, જો તમને મજા આવે તો આપણે એવું બધું હોય. તો દોસ્તો આવી રીતનું છે.
તમને ગમે તો અમને પણ ગમશે વિડીયો બનાવવાનો.
હા, તો યુટ્યુબમાં દોસ્તો કારણ કે ટાઈમ એટલા માટે નથી રહેતો દોસ્તો, ટાઈમ એટલા માટે નથી રહેતો કે હું ત્રણ ચેનલ રકારું છું, ત્રણ ચેનલ મારે હેન્ડલ કરવાની હોય કે મિલન સ્ટુડિયો કોમેડી વિડીયો આવે છે, મિલન ડિજિટલ એમાં આપણા ગીત આવે છે, મુકેશ સરવૈયા વ્લોગ તો એમાં હું વ્લોગ બનાવું છું, મારે એડિટિંગ કરવાનું હોય પોતે, પોસ્ટર પોતે, થંબનેલ પોતે બનાવું છું. ફેસબુક પેજ છે મુકેશ સરવૈયા, તો એ પેજમાં અપલોડિંગ કરવાનું હોય. ઇન્સ્ટાગ્રામ આઈડી છે મુકેશ સરવૈયા ઓફિશિયલ, તો રેગ્યુલર એમાં પણ વિડીયો મારે બનાવવાના હોય અને કોમેડી વિડીયો બનાવવાના હોય, એનું પણ એડિટિંગ કરવાનું હોય, તો આવું બધું હોય. તો એમને એમના પાછા એમાં પાછા હું ટાઈમ રે ફ્રી થઈ જાઉં એટલે હું તમારા માટે લાઈવ થાઉં છું, ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થાઉં છું, ફેસબુકમાં થાઉં છું, યુટ્યુબમાં થાઉં છું, તો આ બધામાં હું લાઈવ થાઉં છું. તો એવી રીતનું છે ને. અને દોસ્તો હું એક તમને સ્ક્રીનશોટ પાડીને તમને મોકલું મૂકું છું સ્ક્રીનશોટ કે દોસ્તો સબસ્ક્રાઈબર મારા હરેક બધા મિત્રો વિડીયો જોવે છે, બધા વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ એમાં ખાલી ઓગણત્રીસ ટકા જ લોકો કરે છે અને સિત્તેર એકોતેર ટકા સબસ્ક્રાઈબ નથી કરી યાર હજી ચેનલે. બધા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી. તો આ જો પોસ્ટ તમે જોઈ લો કે આપણા ઓગણત્રીસ ટકા લોકોએ તે સબસ્ક્રાઈબ કરી છે અને એકોતેર ટકા એ સબસ્ક્રાઈબ હજી નથી કરી. યાર સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે તમે આવા આવા નવા તમારી માટે વિડીયો લાવતા રહીશું અને મનોરંજન કરાવતા રહીશું. બાકી તો જો કોઈ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો, રહી જતો હોય તો, કારણ કે અમે ફેસબુકમાં જોતા હોય તો ફેસબુકમાં કોમેન્ટ કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો યુટ્યુબમાં કોમેન્ટ કરી દેજો. તો બેમાં અમે વિડીયો મૂકીએ છીએ, ફેસબુકમાં આવે છે આપણો અને યુટ્યુબમાં આવે છે. તો ફેસબુક અમારું પેજ ફોલો ન કર્યું હોય તો એમને પણ ફોલો કરી લેજો યાર. કા હા, તો તારે કઈ કેવું છે હવે?
બરોબર છે. ના ના, મારે તો કઈ કેવું નથી, પણ તમારે જેવા વિડીયો જોવા હોય કોમેન્ટમાં જરૂર કહેજો, અમે જરૂર બનાવશું.
હા, તો કાંઈ વાંધો નહીં દોસ્તો, બસ આટલું જ હતું આ વિડીયોમાં. અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો યાર. અને ફરીથી પાછા આપણે મળીશું નવા વ્લોગ સાથે અને ધમાકેદાર ફેમિલી વ્લોગ સાથે મળીશું. હવે તો અમારા ફેમિલીમાં જો મમ્મી પપ્પા અને અમારા મિલુ મિતુ મિતુ તો વડોદરા આવી ગયો, એટલે બધા આવીશું. તો ફેમિલી વ્લોગ તમને કેવો જોવાની મજા આવે છે તો મને કોમેન્ટમાં જરીક કહેજો. કાંઈ વાંધો નહીં દોસ્તો, મળીશું આપણે ફેમિલી વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.